આપ જોઈ રહ્યા છો Spark Today News. M S University ખાતે એન એસ યુ આઈ દ્વારા એક કેમ્પેનિંગ કરવામાં આવી રહ્યું છે. વોટ ચોરી ગદ્દી છોડ અભિયાન અંતર્ગત કેમ્પેનિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. મતદાન જાગૃતિ અંગે પોસ્ટકાર્ડના લખાણ કરાયા છે. યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ લખેલા પોસ્ટકાર્ડ દિલ્હી રાષ્ટ્રપતિને મોકલવામાં આવશે. પોસ્ટકાર્ડમાં વિદ્યાર્થીઓ વોટ સંદર્ભે અભિપ્રાય આપ્યો છે. વોટ ચોરીએ દેશની જનતાનો વિશ્વાસ તોડ્યો છે. ડિજિટલ વોટર લિસ્ટ પ્રકાશિત કરવાની માંગ પણ કરી છે. બોગસ વોટિંગથી વોટ ચોરી રોકવાની માંગ કરી છે. વોટ ચોરી અને મતદાન યાદીમાં છબરડા અને ચૂંટણી ગેરરીતિના આક્ષેપ પણ સામે આવ્યા છે. ચૂંટણીમાં ગેરરીતિ મામલે ચૂંટણી પંચ પર ગંભીર આક્ષેપ કરાયા છે.
ફોટા પાડી લીધા બરાબર. અમન, થોડો દૂર જતો રે. બધા એક લાઈનમાં થોડા આવી જાઓ, થોડો રોડ બ્લોકેજ થાય એવી રીતે આમ આવી. વોટ ચોર ગદ્દી છોડ, વોટ ચોર ગદ્દી છોડ, વોટ ચોર ગદ્દી છોડ. Election Commission, Election Commission, Election Commission. Vote ચોર ગદ્દી છોડ, વોટ ચોર ગદ્દી છોડ. Election Commission, Election Commission. નહીં ચલેગી. વોટ ચોર ગદ્દી છોડ, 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 વોટ ચોર ગદ્દી છોડ. નહીં ચલેગી, નહીં ચલેગી. વોટ ચોરી નહીં ચલેગી, નહીં ચલેગી, નહીં ચલેગી. વોટ ચોરી નહીં ચલેગી, નહીં ચલેગી, નહીં ચલેગી. વોટ ચોરી નહીં ચલેગી.
આ કેમ્પેનિંગ છે. અહીંયા એફવાય, એસવાય અને ટીવાયના બધા સ્ટુડન્ટ્સ છે. એમાં ઘણા બધા લોકોએ ગરા- ગયા વર્ષે જ વોટિંગમાં એમનો પહેલો વોટ આપ્યો છે, પણ જ્યારે આ લોકો પાસે ટ્રાન્સપેરન્સી જ નથી કે એમનો વોટ ક્યાં જાય છે અને એમના નામ પર કેટલા લોકો બીજા વોટ આપે છે અને એમના એડ્રેસ પર કેટલા લોકો બીજા લોકો રહે છે, જેની કોઈ ટ્રાન્સપેરન્સી નથી. આ માટે આ કેમ્પેન ચાલી રહ્યું છે. અહીંયા આ વર્ષે જેટલા લોકોએ એફવાયમાં એડમિશન લીધું છે એ લોકો બી એ લોકોનો પહેલો વોટ આપવાના છે અને વોટર આઈડી માટે આટલી લાંબી લાઈનો લગાવીને જે વોટર આઈડીમાં ઊભા રહે છે, એમને જ્યારે અંદર જાય છે ત્યારે ખબર નથી પડતી કે એમનો વોટ એમને જે બટન પ્રેસ કર્યો છે એમાં જ જાય છે. એમાં રાહુલ ગાંધીની ડિમાન્ડ હતી કે અમે આ વોટિંગ મશીનમાંથી તમે રિસીટ કાઢો, પેપર રિસીટ, કે આ વોટ ક્યાં જાય છે. એ લોકો કહે છે અમે ફક્ત ને ફક્ત ઇલેક્ટ્રોનિક ડેટા મૂકીશું, તમને રિસીટ આપીએ નહીં. અને રિસીટ ના આપવાનું કારણ શું કે અમારા પેજીસ નહીં વેસ્ટ થવા જોઈએ, પણ આ ખરેખર સાચી વાત નથી. તો એ લોકોએ શું કર્યું કે ઇલેક્ટ્રોનિક ડેટા માંગ્યું. ઇલેક્ટ્રોનિક ડેટા એ લોકો રિવીલ નથી કરતા. અગર તમારી પૂરેપૂરી ટ્રાન્સપેરન્સી છે અને તમે કોઈ ગફલો કર્યો નથી તો તમે ઇલેક્ટ્રોનિક ડેટા કોંગ્રેસને આપવા કેમ નથી માંગતા? એ સાચી વાત છે કે નહીં? અહીંયા યુથ કેમ્પેન કરી રહ્યા છે. હું માંગુ છું કે વધારેથી વધારે સ્ટુડન્ટ્સ જોઈન કરે, કેમ કે અગર આ દેશમાં આવી રીતે થશે તો પછી આ ડેમોક્રેસી નથી, આ આપણે સત્તા નથી. અને અહીંયા બધું થાય છે અ, કોરિયા જેવું થઈ રહ્યું છે હમણાં કે ભાઈ ત્યાં એક જ જણને વોટ જાય છે. તમે કોઈ બી વોટિંગ મશીનમાં કોઈ બી બટન પ્રેસ કરો તો એ એક જ જણને જશે. આ ખરી ડેમોક્રેસી નથી અને અમે અમારા વોટની ટ્રાન્સપેરન્સી જાણવા માંગીએ છીએ.
મહેક.
જેવી રીતે સમગ્ર દેશમાં ઇલેક્શન કમિશન પર ગંભીર સવાલો ઊભા થઈ રહ્યા છે કે ભયંકર ગફલતો વોટ ચોરીના ભાગરૂપે થઈ રહી છે. તમે જોશો કે દેશના જનનાયક નેતા રાહુલ ગાંધીએ જેવી રીતે સમગ્ર દેશમાં અત્યારે વોટ ચોરીના ખિલાફ જે અવાજ ઉઠાવવાનું કામ શરૂ કર્યું છે, તેના ભાગરૂપે આજ રોજ Vadodara એનએસયુઆઈ દ્વારા એમએસ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓની વચ્ચે જઈને આજ રોજ એનએસયુઆઈએ કેમ્પેનિંગની શરૂઆત કરી છે અને કેટલા વિદ્યાર્થીઓનું આમાં શું માનવું છે અને વોટ ચોરી પ્રત્યે તેમનું શું કહેવું છે તે અંગેની આજ રોજ એનએસયુઆઈ તેમના પ્રત્યે જઈને માહિતી લેશે, તેમની સાથે જઈને આજે પોસ્ટકાર્ડ ભરાવશે અને તેમની માહિતી દિલ્હી રાષ્ટ્રપતિ ભવન સુધી પહોંચાડશે. એનએસયુઆઈ દ્વારા આ સંદેશો દેશની તમામ વિદ્યાર્થીઓનો સાથે લઈને આ દેશમાં અવાજ ઊભો કરીશું અને જે વોટ ચોરી દેશના લોકો સાથે થઈ છે તેના ખિલાફ એનએસયુઆઈ, યુથ કોંગ્રેસ હોય કે કોંગ્રેસ હોય, તેના પર અવાજ ઊભો કરીને આ જે બી અન્યાય થયો છે તેનો ન્યાય માટે લડત લડી.